Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રસમલાઈ. તો એના માટે મેં લીધું છે એક લીટર દૂધ. દૂધ અહીંયા ગરમ કરી લીધું છે મેં. તો આપણે એની અંદર નાખી દઈશું લીંબુનો રસ. એક લીંબુનો રસ નાખવાનો છે આપણે અંદર. આપણે બરાબર ઉકાળીશું. આ રીતનું જ્યાં સુધી દૂધ ફાટી ના જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. આ રીતના જે કૂચા નીકળ્યા છે હવે આપણે ગરણીથી ગાળી લઈશું. તો અહીંયા એક તપેલીમાં ગરણી મૂકી દીધી છે મેં. હવે એની અંદર આપણે એક કોટન રૂમાલ મૂકી દઈશું. એની અંદર આપણે બધા કૂચા નાખી દેવાના છે. આપણે ઉપર પાણી નાખીને એને ઠંડુ કરી લઈશું. જે લીંબુનો રસ છે એ બધું નીકળી જાય એટલા માટે. અને હવે દબાવીને આપણે એને પાણી નીકાળી લઈશું બધું. અને હવે આપણે એક કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા લીધું છે મેં દૂધ, સાતસો ગ્રામ દૂધ લીધું છે મેં. તો દૂધને ગરમ કરવા મૂકી દીધું છે. તો દૂધ ગરમ થઈ ગયું છે તો આપણે એની અંદર નાખીશું સ્વાદ પ્રમાણે આપણે ખાંડ નાખવાની છે. તમારે જેટલી મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. એને બરાબર આપણે મિક્સ કરતું રહેવાનું છે. આપણે અંદર નાખી દઈશું કેસર અને બરાબર આપણે મિક્સ કરવાનું છે. જ્યાં સુધી દૂધ અડધું બળી ના જાય ત્યાં સુધી આપણે બરાબર મિક્સ કરીશું. અહીંયા કેસરનો પીળો કલર આવી ગયો છે. આપણે થોડો વધારે પીળો કલર જોઈતો હોય તો આપણે એની અંદર નાખીશું ફૂડ કલર. તો અહીંયા મેં લીધો છે ફૂડ કલર યલો, એ અંદર નાખી દઈશું આપણે. અને બરાબર મિક્સ કરવાનું છે. અહીંયા આપણું દૂધ થોડું થોડું બળી ગયું છે. તેની અંદર આપણે એક ચમચી નાખી દઈશું ઇલાયચી પાવડર. બરાબર મિક્સ કરતું રહેવાનું છે. અહીંયા મેં લીધું છે બધું ડ્રાયફ્રૂટ્સ. એમાં લીધું છે કાજુ, બદામ અને કિસમિસ, અને આપણે લીધા છે પિસ્તા. એ બધું અંદર નાખી દઈશું આપણે. અને બરાબર મિક્સ કરવાનું છે. તો બહુ જાડું નહીં ને પતલું નહીં, એ પ્રમાણે આપણે આ રીતે રાખવાનું છે. હવે આપણે જોઈ લઈશું એ જે કૂચા છે એને આપણે બરાબર તોડી લઈશું હાથથી અને હથેળીની મદદથી આપણે બરાબર એને મસળવાનું છે. એકદમ સોફ્ટ અને મુલાયમ તૈયાર થાય ત્યાં સુધી આપણે મસળીશું બરાબર.
આ રીતે આપણે કૂચાને મસળીશું ને તો આપણે જે ચાસણીની અંદર આપણે જે રસગુલ્લા બનાવીને નાખીશું તે અંદરથી તૂટી જશે, એટલા માટે આપણે એકદમ બરાબર હથેળીથી મસળવાના છે. આપણે એક ચમચી લઈશું કોર્નફ્લોર, એ અંદર નાખી દઈશું અને બરાબર મસળીશું. હથેળીના મદદથી બરાબર મસળવાનું છે. હવે તૈયાર છે તો આપણે એના નાના બોલ્સ બનાવી લઈશું આ રીતે. અને હવે વચ્ચેથી આપણે દબાવી દેવાનું છે અને આ રીતે આપણે તૈયાર કરી લઈશું. આ રીતે આપણે બધા બોલ્સ બનાવી લઈશું. તો અહીંયા લીધી છે મેં ચાસણી બનાવવા માટે એક કપ જેટલી ખાંડ લીધી છે. એક પેનમાં નાખી દઈશું આપણે અને એ જ માપથી આપણે ત્રણ ત્રણ કપ આપણે લઈ લઈશું પાણી. અને એની અંદરથી બબલ્સ આવે ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. હવે બબલ્સ આવી ગયા છે તો આપણે એની અંદર નાખી દઈશું રસગુલ્લા અને કન્ટિન્યુ આપણે એને દસ મિનિટ માટે ઉકાળવાના છે. આપણે સાઈડ ફેરવતા જઈશું. તો તમે જોઈ શકો છો ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો આપણે એક જોઈ લઈશું કે ચડી ગયા છે કે નહીં. તો તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતે આપણે તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો આપણી રસમલાઈ તૈયાર છે. તો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.